જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કાલ તો રવિવારની ધમાલ હતી, છોકરાઓ ઘરે હતા, મહેમાની હતા, એટલે બ્લોગ નતો ઉતારવાનો, પણ આજ આપણે સ્ટાર્ટ કરી દીધો. આજે છે સોમવાર, એટલે બધાને ખબર પડી ગઈ છે કે આપણે સોમવારને દિવસે શું કરવાનું હોય. તો આપણે વહેલી સવારનું જો ઘી ગરમ કરી લીધું છે અને બરણીમાંય ભરી લીધું છે ને બોટલે ભરી લીધું. જેને 500 કે કિલો ઘી લેવું હોય એને કાચની બોટલમાં મળશે અને 4 કિલો 5 કિલો જેને લેવું હોય એને આ સ્ટીલની બરણીમાં આવશે. તો જેને પણ લેવું હોય એ કમેન્ટ કરી દેજો. તો આપણે તો સાંજનો સમય થઈ ગયો છે અને નિશાળથી છોકરા હોય એની વાટ જ જોઈને બેઠી હતી કે વર્ષાબેનના પેંડા આપણે ઘરે ઓર્ડર કરાવ્યો તો આપણે મિશ્રીવાળા પેંડા આવે છે, ખાંગડા હાકરવાળા. ને આપણે હમણાં ઘી બનાવવા રહી છે, એમાં ટાઈમ રહેતો નથી, એટલે હવે મન થયું તું પેંડા ખાવાનું, તો હાલો આપણે વર્ષાબેનને ઓર્ડર કરી દઈએ. એટલે વર્ષાબેન પાસેથી મગાવ્યા હતા, તો પેંડા પોગી ગયા છે ને બહુ મસ્ત પેંડા છે. આપણે પેંડા લઈએ તો એમાં બહુ ગળપણનો ભાગ વધારે લાગે, પણ આ પેંડામાં ગળપણ જેવું નથી લાગતું. મોળા અને ગીર ગાયના દૂધના અને ખાંગડા હાકરવાળા બહુ મસ્ત પેંડા છે. તો જેને કોઈને મગાવવો હોય એ ઓર્ડર કરી દેજો વર્ષાબેનને. જો આ એનું છે એમાં નંબર ને એ બધું. સ્લીપિંગ શું કહેવાય, હોમવર્ક હે. તો આવી રીતના કોઈના છોકરા હુતા હુતા લેસન કરે તો કમેન્ટ કરી દેજો. અને આપણી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, બાકી છે તો ઢેલ. તો ઢેલનું તે મિલ્કિંગનું કામ શરૂ છે. અને એસવી બેન જો એવી રીતના લેસન કરતા હતા. ગંગા આઘીરે. અહીંયા જો ઢેલનું મિલ્કિંગ ચાલે છે અને ગંગા છે ને ઈ મને કવરાવે છે, પાછળ ધક્કા મારે. કા? અને શિવાની એ જો દૂધ પી લીધું છે, ઉમાનું મિલ્કિંગ થઈ ગયું છે. ગંગા ત્યાં જાતી નહીં હો. હાલો.
ખાણ ખાઈ દઉં.
હા, એનુંય ખાવું ને ઢેલનુંય ખાવું ભાઈ મારું.
તો આપણી ઢેલ જો દૂધે હવે રેડી સડી ગઈ છે. બે આસળનું 4, 4.5 લીટર દૂધ અને બે આસળ તો આપણે દોતા નથી, એક વાસળીને દવરાઈ દી ને એક જે દૂધ છે એ
પછી આપણે વાપરતા નથી એ દૂધને.
હા.
દૂધ તો સારું જ આવે છે તોય પણ.
તો એટલું દૂધ દોયું છે ને બાકીનું આ રીતે, અને વાસળી આ અસલ આવી જાય આખો.
હારે આપણે દોતા દોતા ધવરાવતા, પણ કવરાવે બહુ હતા, દૂધ બધું હેઠું જાય, એટલે બધું સાફ કરવું પડે, નકર પાછું મસ્ટાઇટિસ થાય, બેક્ટેરિયા થઈ જાય ને દૂધની અંદર. એટલે ઓય ગંગા, જોતો તને થાપતા હે?
તારું ખાણ ખાવાનું, ઢેલનું નહીં ખાવાનું.
ઢેલનું ફળ ખાઈ દઉં તારે? હે?
પછી તો વાતું સાંભળે, ખબર બધી પડે તો ખાવું.
તોય ખાઈ દઉં કા?
હે, ખાવામાં આપણે એટલી ગાયોમાં નંબર 1 હોય ને તો ગંગા.
ગમે નું ખાઈ દે હો.
હા, એને ફ્રૂટ ભાવે, શાક બકાલું ભાવે ને સારો ભાવે. આપણે બધી ગાય ફ્રૂટ નાખ્યું ને તો ખાય નહીં કે.
ખાઈ નહીં. આ બધું ખાઈ દે, શાક બકાલું ખાઈ દે.
હા હા, દાડમ હોય, શીકવું હોય, પેલા જેની એસી ઓહેરીને કોરે બાંધતા, ખબર છે? રમતી રમતી ખાતી ને તો હાથમાં ગંગા ખાઈ જાય.
ગંગા ખાઈ દે. પેલા અમારા પડથારે તે પાસે ત્યારનું જૂનું ઘર હતું ને ત્યારે બાંધી રહેતી, એટલે ના બાજુમાં જેનિશા રમતી હોય ને તો એ કંઈક ગમી ખાતી હોય ને તો ગંગા ખાઈ દે.
હા, હાથમાં લઈને ખાઈ જાય. જેની સમજતી એટલે રોતી નહીં, યશવી રોવા મળતી.
હા
ગંગા જો તું એવું કરતી હો, તું બહુ ગૌરાવતી.
હા, હાલે.
અને એની વાસળીઓ, એના પેલા વેતર વાસડા હતા બે, કા બે વેતરના, તો એ આપણે રૂમમાં બાંધતા, તો એ આખા એક પગ હોતી રૂમમાં વહી આવતી.
બે વેતર વાસડા હતા. હા, એક પગ રૂમમાં આમ ડોકું મારીને જોવે ક્યાં છે એમ.
ગંગાની તો બહુ બધી યાદો છે. કા ગંગા કેવી સાંભળે કાન માંડીને જો. હા, તો કાલે માણસો હતા વાડીમાં, 26મી જાન્યુઆરી પણ હતી અને માણસો અહીંયા હતા. જે વાડીમાં જે કંઈ ખર્ચું હતું શાકભાજીમાં ને બધું નેદાયું છે, કોથમરી એની બધું જો આવી રીતના ખડ એક વાયું નખાવી દીધું પાળે, એ નેદાવી નાખ્યું. મેથીનો પણ ક્યારો નેદાવી નાખેલો છે. તો આપણી કોથમરી, મેથી, બીટ, ગાજર, લહણ અને આપણો ઝીંઝવો. તો ઝીંઝવામાં આટલું ખડ થઈ ગયું હતું, કારણ કે દેશી જે ખાતર નાખી એના લીધે બહુ જ ખડ થઈ જાય, કારણ કે ગાય ભેંસે જે ખાધું હોય એ બિયારો કદાચ આપણા ખાતરમાં આવે એના લીધે થઈ ગયું. તો બધું નેદાવી નાખ્યું છે. ઝીંઝવો જો આવી રીતના કોળી ગયો છે, પણ હજી એકવાર નેદાવીને પાહું એટલે ફરી પાછો લીલો સમ દેખાય છે, પૂરો લીલો નથી દેખાતો. અને ખડ એટલું બધું થઈ ગયું છે. તો કાલે તો માણસો આવ્યા હતા ને આજ નથી આવ્યા, કારણ કે આજ અમારે પણ કુરિયર કરવાનું હતું, પછી કુરિયર કરવા જવાનું હતું ને બહુ મોડું થતું હતું, એટલે આજે માણસો આવ્યા નહીં તો કંઈ નહીં, ને તો માણસો એકલા કામ કરી નાખે.
અને કાલે 26મી જાન્યુઆરી હતી. સવારથી એમ હતું કે હું વિડીયો બનાવું બનાવું બનાવું, પણ જરીએ ન બન્યો, કારણ કે છોકરાઓને રજા હતી તો છોકરાઓનું કામ હતું, મહેમાન આવી ગયા હતા એ પણ કામ હતું ને એ માણસો હતા, તો વિડીયાનું ન થયું અને ઘરનું તો માંડ કામ થયું હતું એટલા માટે. અને કમેન્ટ આવે કે ભાઈ રોજ વિડીયો મૂકો. અમે બંને એટલી કોશિશ કરીએ છીએ કે રોજ ડેઈલી વિડીયો મૂકીએ, પણ ક્યારેક આવી રીતના અઠવાડિયામાં એક બે રજા આવી જાય છે ને અમે ડેઈલી બ્લોગ મૂકીએ એવી કોશિશ પૂરેપૂરી કરશું. તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને ગાડર બકરા પણ મસ્ત જો એને ઘરે જાય છે બધાય, જ્યાં એનો વાડો હોય ત્યાં. અને બુલેટનો વાટ જો બહુ મસ્ત એક હરખો આવવા મળ્યો છે હવે. અત્યાર સુધી તો નાનું મોટું લાગતું, પણ હવે એક હરખો લાગે છે.